હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, તમે એકદમ ટાઇટલ બરાબર વાંચ્યું છે. શરીરના આ ત્રણ ભાગો પર માત્ર તેલ લગાવી લેશો ને તો ગેરંટી સાથે કહું છું મિત્રો, બીમારી તો કોઈ શરીરમાં કોઈ ભાગમાં આવશે જ નહીં, પણ તેની સાથે સાથે આપણે વૃદ્ધ થાશું ત્યાં સુધી આપણે લોકો એકદમ તંદુરસ્ત રહી શકશું. જી હા મિત્રો, આયુર્વેદમાં દર્શાવ્યા મુજબ શરીરના આ એવા ત્રણ ભાગો છે કે જ્યાં નિયમિત રીતે આપણે લોકોએ તેલ લગાવવું જોઈએ. આ વિડીયોમાં હું તમને એ કયા ભાગો છે કે જેના પર તેલ લગાવવું, સાથે સાથે કયું તેલ લગાવવું અને કયા સમયે લગાવવું તેની સંપૂર્ણ સમજૂતી આપવાનો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, શરીરના ત્રણ ભાગો કે જેમાં સમાવેશ થાય છે નાક, નખ અને નાભી. જી હા મિત્રો, શરીરના આ ત્રણ ભાગો નાક, નખ અને નાભી, આ ત્રણ ભાગો પર આપણે લોકોએ તેલ લગાવવાનું છે. હવે આપણે બીજો પ્રશ્ન તરત જ મનમાં એ થાય કે લગાવવું તો કયું તેલ લગાવવું? મિત્રો, આ માટે આપણે એવું તેલ પસંદ કરવાનું છે કે જે બારે મહિનાઓ સુધી, એટલે કે ઠંડીની ઋતુ હોય, ગરમીની ઋતુ હોય કે વરસાદની ઋતુ હોય, ત્રણેય ઋતુઓમાં આપણા શરીરને માફક આવે એવું તેલ પસંદ કરવાનું છે. અને એ તેલ એટલે આદર્શ રીતે કહી શકાય તો એ છે નાળિયેરનું તેલ. જી હા મિત્રો, નાળિયેરનું તેલ કે જેને આપણે કોપરેલ તરીકે પણ ઓળખીએ છીએ, આ નાળિયેરનું તેલ લેવાનું છે અને કઈ રીતે લગાવવાનું છે પહેલાં એ જણાવી દઉં મિત્રો. તો તમારે નાળિયેરનું તેલ હાથની હથેળીમાં લઈ અને સૌથી પહેલાં તો બેથી ત્રણ ટીપા હાથની હથેળીમાં લઈ અને તેને આંગળી વડે નાકના અંદરના ભાગે આ રીતે સહેજ સહેજ આછું આછું લગાવવાનું છે. એ જ રીતે નાભી પર પણ રાત્રે સૂતા સમયે, જી હા મિત્રો, રાત્રે સૂતા સમયે નાભી પર તમારે લોકોએ એકથી બે ટીપા નાળિયેરનું તેલ મૂકવાનું છે. અને તે જ રીતે આપણા નખ છે એ પછી હાથના નખ હોય કે પગના નખ હોય તેના પર પણ, આ હાથના નખ છે તો તેના પર બીજા હાથની આંગળી વડે આછું આછું તેલ છે તે નખો પર લગાવી દેવાનું છે. હવે આ ત્રણેય જગ્યાએ તેલ લગાવવાનું કાર્ય છે એ રાત્રે સૂતા સમયે કરવાનું છે અને આખી રાત લાગેલું રહેવા દેવાનું છે અને વહેલી સવારે તેને જેમ છે તેમ જ રહેવા દેશો, તેમાં કોઈ જ પ્રશ્ન થશે નહીં. સામાન્ય તમે સ્નાન કરો છો એ સ્નાન કરશો એટલે તે નીકળી જશે. હવે આવું કરવાનો ફાયદો શું છે એ જણાવી દઉં મિત્રો. તો નાકમાં તમે જ્યારે તેલ લગાવો છો ત્યારે નાકમાં તેલ લગાવવાથી તમારું જે શ્વસન ક્રિયા છે તે વધારે સતેજ બને છે, વધારે તે કાર્યવંતી બને છે અને તેના પરિણામ સ્વરૂપે તમારું શરીર છે એ મેક્સિમમ ઓક્સિજન, વધારેમાં વધારે શ્વસન વાયુ, પ્રાણવાયુ છે તે શરીરની અંદર લઈ શકે છે અને તેના પરિણામ સ્વરૂપે તમારું આયુષ્ય છે તે વધે છે.
નાભી છે તેની સાથે તમને ખ્યાલ છે કે તમારા શરીરની બધી જ ગ્રંથિઓ જોડાયેલી છે. હવે તેના પર તેલ લગાવશો એટલે બધી જ ગ્રંથિઓમાં લોહીનું પરિભ્રમણ ખૂબ જ સારી રીતે અને સરળતાથી થશે અને તેનાથી આપણું શરીર છે તે તંદુરસ્ત રહેશે. અને નખ છે, તમને ખ્યાલ છે કે હાથ અને પગની આંગળીઓ અને હાથ સાથે અને પગ સાથે આપણા શરીરની બધી જ રુધિરવાહિનીઓ જોડાયેલી છે. હવે એમાં આપણે તેલ લગાવશું એટલે શરીરનું જે ફંક્શન છે, શરીરનું કાર્ય છે તે ખૂબ જ સારી રીતે થઈ શકશે. અને એટલા માટે શરીરના આ ત્રણ ભાગો પર આપણે લોકોએ તેલ લગાવવું ખૂબ જ જરૂરી છે અને આયુર્વેદ મુજબ પણ તે ખૂબ જ વધારે ઉપયોગી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. આપનો ખૂબ ખૂબ આભાર.